ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે નિવૃત્ત GEBના કર્મચારીના ઘરે ચોરીનો નિષ્ફળ પ્રયાસ. ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે હેઠી ફળિયા ખાતે રહેતા ઇન્દુભાઈ ભોયાના ઘરે રાત્રિના 2થી 3 કલાકે 2થી 3 અજાણ્યા ઈસમો તેમના ઘરના પાછળ આવેલ શૌચાલય ઉપર ચડી પાછળના બારણે ઘરમાં પ્રવેશ્યા હતા અને ત્યારબાદ કબાટ ચેક કરી કોઈ સામગ્રી હાથ ન લાગતા અન્ય રૂમમાં પ્રવેશ્યા હતા અને તે રૂમમાં ઇન્દુભાઈ તથા તેમના પત્ની સૂતા હતા. જે દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ તેમની પત્નીના ગળામાં રહેલી સોનાની ચેઇન કાપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે દરમિયાન તેમની પત્ની જાગી જતા ચોર ઈસમો અડધી ચેઇન અને પેન્ડલ લઈ ફરાર થઈ ગયા હતા. જોકે સમગ્ર મામલાની જાણ થતાં બૂમાબૂમ કરવાથી આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટનાની જાણ ધરમપુર પોલીસની ટીમને કરવામાં આવી હતી.
જી, તમારું નામ?
મારું નામ ઇન્દુભાઈ જીવલાભાઈ ભોયા, મુકામ પોસ્ટ કરંજવેરી, તાલુકા ધરમપુર, હેટી ફળિયા.
વડીલ, શું ઘટના બનેલી ગઈકાલે?
હવે લગભગ આશરે 2:30-3 વાગે 2થી 3 જણા ચોર આવ્યા હતા. એ પાછળથી જે સંડાસ છે એના પરથી ચડી ને પતરા પરથી આ રસોડાની બારી સ્ટોપર ખુલ્લું હતું, એ ખોલીને વાંસથી એ બારણું ખોલીને અંદર પ્રવેશ્યા. પછી તિજોરીમાં બધું શોધખોળ કરી પણ કશું મળ્યું નથી અહીંયા. પછી નીચે આવ્યા. નીચે મેઇન બારણું પેલી બારી ખુલ્લી હતી એટલે એ સાવરણીથી એ લોકોએ ખોલ્યું ને અંદર પ્રવેશ્યા. પછી એ લોકોએ અમે મારા મિસિસને બે જણ ઊંઘ્યા હતા ત્યાં રૂમમાં આવ્યા ને એના પેલું ચેનનો સોનાની ચેન કાપવાનો ટ્રાય કર્યો ને અડધી ચેન કાપીને હાથમાં આવી એટલામાં અમારા મિસિસ જાગી ગયા ને બૂમાબૂમ કરી એટલે અમે ચોર ચોર કરીને એ લોકો પછી ભાગી ગયા.
કેટલી વસ્તુ ગઈ છે આ ઘટના?
એટલે લગભગ લોકેટ ગયું છે ને અડધી ચેન ગઈ છે.
પોલીસમાં જાણ કરી છે?
હા, જાણ કરી હતી એને એ લોકો તપાસ કરવા આવ્યા હતા.
જી, શું નામ છે તમારું?
સુમંતીબેન.
બેન, ગઈકાલે જે ગઈકાલે ઘટના બનેલી, શું ઘટના બનેલી, કેટલા લોકો આવેલા અને કેવી રીતે તમે જાગી ગયા?
કેટલા લોકો આવ્યા એ તો અમને નથી ખબર, પણ મને ચેન પેલું કટિંગ કરી હશે ને ત્યારે ગળામાં કંઈક એવું થયું એટલે એમને મેં કહ્યું કે કોઈક છે એમ. મને ઊંઘમાંથી જ મેં તો કીધું, મેં જોયા નથી. અને પછી હું જાગી ગઈ ને પછી એમને બૂમ પાડી એટલે અચાનક જ જાગી ગયા એમ.
અંદાજિત કેટલા વાગ્યાનો સમય હશે?
તો 3એક વાગે હશે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને સવારમાં જાણ કરેલી બાબાએ, ને પછી PSI સાહેબ બી આવી ગયા.
આ ઘટના લગભગ રાતના મને તો 3એક વાગે જાણ પડી, બૂમાબૂમ કરી ત્યારે, અને હું બારણું ખોલીને નીકળ્યો, પણ તે વખતે તો ચોર ચોર કરીને એ ચોર ભાગી ગયો. પણ આ કિસ્સો લગભગ આ પહેલો કિસ્સો નથી, આ મારા પરિવારમાં ત્રીજો કિસ્સો બન્યો છે. લગભગ આ ત્રીજું વર્ષ ચાલે, દર વર્ષે આ જ સમયે આ જ માસમાં આ ચોરી થાય. મારા ઘરમાં પણ ચોર ગયા વર્ષની આગલા વર્ષે ઘૂસી ગયેલો અને ઘણા દાગીના પણ ગયેલા હતા. તેમાં પણ કંઈ હજુ ચોક્કસ તપાસ થયેલી નહીં મળે.
ફરી પાછો આ વર્ષે આ ભાઈને ત્યાં?
હા, ફરી પાછે આ વર્ષે ભાઈને ત્યાં ચોરી થઈ.
પોલીસે ગયા છેલ્લા 2 વર્ષમાં તમારા ત્યાં ધાડલૂટના જે બનાવ બન્યા એમાં પોલીસે તપાસ કરી હતી?
હા, તપાસ કરેલી.
એમાં કંઈ આવ્યું?
ડોગ ના, કંઈ નહીં આવ્યું. ડોગ બી લાવેલા તે વખતે તો. હા.